નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ને વાર શનિવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડના આજના કપાસના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણી લઈએ કપાસના બજાર ભાવ. રાજકોટમાં કપાસના નીચા ભાવ છે તેરસોથી ઊંચા ભાવ છે સત્તરસો રૂપિયા. અમરેલીમાં નવસો પાંત્રીસથી સોળસો ને ઓગણચાલીસ રૂપિયા. સાવરકુંડલામાં ચૌદસોથી સોળસો ને સાઠ રૂપિયા. જસદણમાં ચૌદસોથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા. બોટાદમાં બારસો નેવુંથી સોળસો ને એકોતેર રૂપિયા. કાલાવડમાં આઠસો પાંચથી સોળસો ને છ રૂપિયા. જામજોધપુરમાં ચૌદસો એકાવનથી સોળસો ને એકત્રીસ રૂપિયા. જામનગરમાં સાતસો પચાસથી ચૌદસો ને પંદર રૂપિયા. બાબરા ચૌદસો વીસથી સત્તરસો રૂપિયા. જેતપુર અગિયારસો એકથી સોળસો ને એકતાલીસ રૂપિયા. વાંકાનેર બારસોથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા. હળવદ એક હજારથી પંદરસો ને સેતાલીસ રૂપિયા. તળાજા આઠસોથી બારસો ને પંચોતેર રૂપિયા. બગસરા એક હજારથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા. ધારી બારસો ત્રીસથી પંદરસો ને એકસઠ રૂપિયા. હારીજ બારસો પચાસથી ચૌદસો ને સાઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.